નમસ્તે, આ વિડીયોમાં બ્રહ્મકુંડ એક નજીકના શહેરનો દેખાડવામાં આવેલ છે. તેમાં ચોમાસાની ઋતુ દરમિયાન આજુબાજુના વિસ્તારમાંથી જે પાણી વહીને આવે છે વરસાદનું, તે એમાં ભેગું થયેલ છે અને કુંડ આખો ભરાઈ ગયેલ છે, જેના કારણે કુંડ કન્ટિન્યુ ભરેલો રહે છે. તો આજુબાજુના વિસ્તારોમાં પાણીનું water level ખૂબ ઊંચું આવે છે. આવા કુંડ આપણા હાલના સમયમાં ખૂબ ઓછા નવા બનતા હોય છે. પૌરાણિક અથવા રાજાશાહી વખતે આવા બનાવેલા છે. આવા કુંડો હજી દરેક ગામોમાં, શહેરોમાં બનાવવામાં આવે તો જે તે વિસ્તારના આજુબાજુનું water level ખૂબ ઊંચું થઈ શકે છે. આ વીડિયો મૂક્યા પહેલાં અમે દસ ઓગસ્ટના આનો વીડિયો એક મૂકેલ, ત્યારે આ બ્રહ્મકુંડ ઉનાળાની સિઝનમાં ખાલી હતો ઘણો બધો. ચોમાસા દરમિયાન આટલો બ્રહ્મકુંડ ભરાઈ ગયેલ છે અને આજુબાજુના વિસ્તારોમાં water level ખૂબ ઊંચું આવ્યું છે. તો આવા કુંડ બનાવવાથી ઘણો ફાયદો મળે છે, water રિચાર્જ થઈ શકે છે અને પાણીના તળ ખૂબ ઊંચા આવી શકે છે એવું અમારું માનવું છે. તો આવા કુંડને આપણે સ્વચ્છ રાખીએ અને વધુમાં વધુ દેખરેખ રાખી અને પાણી ભરાય તેની માવજત રાખવા વિનંતી છે.